ગુરુ વંદનાના ખાસ દિવસ એવા શિક્ષક દિવસની ગુજરાત પોલીસ દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. અનેક નવીન પરિવર્તનો થકી ગુજરાત પોલીસના ગૌરવમાં વધારો કરનાર ડીજીપી અને એડીજીપી સહિત રેન્કના સૌ નિવૃત્ત પોલીસ અધિકારીશ્રીઓનું આદરપૂર્વક સન્માન કરવામાં આવ્યું હતું. ગુરુવંદનાના ખાસ દિવસ એવા શિક્ષક દિવસ નિમિત્તે આજરોજ ગુજરાત પોલીસ દ્વારા એક અનોખા કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં પોલીસ અધિકારીઓએ પોતાની આખી જિંદગી ગુજરાત પોલીસની સેવામાં વિતાવી છે અને અનેક નવીન પરિવર્તનો હાથ ધરીને ગુજરાત પોલીસના ગૌરવમાં વધારો કર્યો છે, તેવા ડીજીપી અને એડિશનલ ડીજીપી સહિતની રેન્કના નિવૃત્ત પોલીસ અધિકારીશ્રીઓને એક મંચ પર એકત્રિત કરીને તમામ અધિકારીશ્રીઓનું આદરપૂર્વક સન્માન કરવામાં આવ્યું હતું. રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાયના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં ચાલીસથી વધુ નિવૃત્ત ઉચ્ચ પોલીસ અધિકારીઓ તેમજ તેમના પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે પોલીસ ભવન ખાતે ફરજ બજાવતા અધિકારી કર્મચારીઓની સુવિધા માટે અંદાજે રૂપિયા સાત પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલા આધુનિક જીમ, ઘોડિયાઘર તેમજ બે કોન્ફરન્સ હોલનું પણ નિવૃત્ત અધિકારીશ્રીઓ તેવા ગુરુજનોના હસ્તે નામાંકન કરવામાં આવ્યું હતું. આ વિશેષ સન્માન સમારોહ પ્રસંગે રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાયે સૌ આમંત્રિત મહાનુભાવોનું સ્વાગત પ્લાન્ટન અને મોમેન્ટો આપીને કર્યું હતું. ત્યારે આ પ્રકારના કાર્યક્રમનું આયોજન સૌ પ્રથમ વખત થયું હોવાના ભાવ સાથે સૌ આમંત્રિત નિવૃત્ત અધિકારીશ્રીઓ દ્વારા આ આયોજનની પ્રશંસા કરી હતી અને પોતાના લાગણીસભર પ્રતિભાવો પણ વ્યક્ત કર્યા હતા. ત્યારે આ પ્રસંગે જેલ ડીજીપી શ્રી કે એલ એન રાવે સ્વાગત પ્રવચન કર્યું હતું અને arms unit additional D G P Shri Raju ભાર્ગવે સૌ આમંત્રિતોનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે આ સમારોહમાં નિવૃત્ત D G P Shri P K Bansal, Shri P C Pandey, Shri S S Khandwawala, Shri Pramod Kumar, Shri P P Pandey, Shri Geetha Johari, Shri Shivanand Jha, Shri A K Singh, Shri O P Mathur, Shri Anil Pratham સહિતના નિવૃત્ત ઉચ્ચ પોલીસ અધિકારીશ્રીઓ તેમજ ગુજરાત પોલીસમાં સેવારત ઉચ્ચ પોલીસ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.